નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સનાતન હિન્દુ ધર્મનો વિરોધ કરતી અને હિન્દુ સમાજની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડતી યશરાજ ચોપડા દ્વારા નિર્મિત મહારાજ ફિલ્મને સમસ્ત હિન્દુ સમાજ અને સમગ્ર વૈષ્ણવ સમાજ જબુગામ સખત શબ્દોમાં વખોડી એનો વિરોધ કરે છે. જેના વિરોધમાં આજે બોડેલી ખાતે સનાતન હિન્દુ ધર્માવલંબીઓ તેમજ વૈષ્ણવ સમાજ જબુગામ દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો, વિવિધ સંપ્રદાય તેમજ વૈષ્ણવ સમાજ જોડાયો હતો. રેલી જબુગામ નગરના રાજમાર્ગો પરથી નીકળી જબુગામ પોલીસ સ્ટેશનમાં જબુગામના એએસઆઈને ફિલ્મ ઉપર પ્રતિબંધ આવે એ માટે આવેદન આપવામાં આવ્યું હતું. સનાતન હિન્દુ ધર્મ, વૈષ્ણવ સંપ્રદાય, શ્રીકૃષ્ણ અને શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીને બદનામ કરવા આધારવિહીન, બીભત્સ રીતે સ્ટોરી બનાવી ચિત્રો દ્વારા મહારાજ ફિલ્મ બનાવી નેટફ્લિક્સ પર રજૂ કરવાનું એકદમ હીન અને તુચ્છ કૃત્ય આમિરખાન દ્વારા કરવામાં આવ્યું છે, જેનાથી સમગ્ર હિન્દુ સનાતન ધર્માવલંબીઓ તેમજ પુષ્ટિ સંપ્રદાયને ખૂબ જ ઠેસ પહોંચી છે. આ ફિલ્મ અઢારસો બાસઠમાં અંગ્રેજોના જમાનામાં જે હાઈકોર્ટમાં કેસ હતો એના પર આધારિત છે. તે સમયે બ્રિટિશ રાજ્ય હતું અને અંગ્રેજ લોકો કદી ન હતા ઈચ્છતા કે સનાતન ધર્મની તાકાત વધે. અંગ્રેજોએ એક સંસ્થા પણ બનાવી હતી કે જેના સભ્ય કરસનદાસ મૂળજી હતા. એમને સત્યપ્રકાશ નામના પેપરમાં અનાપસનાપ વાતો સનાતન ધર્મને માટે તથા સંતો માટે છાપી હતી. એનો વિરોધ તે સમયે કોર્ટમાં કેસ દ્વારા થયો, પરંતુ કમનસીબીએ કે એ સમયના અંગ્રેજી જજોએ બિલકુલ ખોટી સમજ્યા વિચાર્યા વગર પુષ્ટિમાર્ગીય ગ્રંથ અને ભારતીય સનાતન ધર્મ ગ્રંથોના વાસ્તવિક અર્થોને બિલકુલ વિપરીત રીતે ખોટા અર્થ કરી અને એ ખોટા અર્થોને માન્ય કરીને ચુકાદો આપ્યો. આ એક બહુ જ મોટું ષડયંત્ર હતું. આખી દુનિયા જાણે છે કે ભારતીય તત્વજ્ઞાન બહુ જ શ્રેષ્ઠ છે. સન રિપોર્ટર દરજી જિગ્નેશ, Patvi News Gujarati, Bodeli.